ગાંધીનગર ટેટ-ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ કર્યો છે. સચિવાલય ખાતે ટેટ-ટાટ પાસ ઉમેદવારોએ વિરોધ કર્યો. કાયમી શિક્ષકો ભરવાની ઉમેદવારોની માંગ છે. શિક્ષકોની ઘટ હોવા છતાં કાયમી ભરતી નથી કરાતી. તમામ ટેટ-ટાટ પાસ ઉમેદવારોની પણ અટકાયત કરવામાં આવી છે. સચિવાલય ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. કાયમી શિક્ષકોની ભરતી કરવાની ઉમેદવારોની માંગ છે. શિક્ષકોની ઘટ હોવા છતાં પણ કાયમી ભરતી નથી કરાતી, જેને લઈને આ વિરોધ નોંધાવ્યો.
છેલ્લા 8 મહિનાથી અમે આવેદનપત્રો આપીએ છીએ, રજૂઆત કરીએ છીએ કે અમારી કાયમી શિક્ષકોની ભરતી કરો, પણ ભરતી કેલેન્ડર માંગીએ છીએ, પણ હજુ સુધી સરકારે ભરતી કેલેન્ડર પણ નથી આપ્યું અને મોટા સંખ્યામાં કાયમી ભરતીની જાહેરાત પણ નથી કરી. લોકસભાની ચૂંટણી આવે પહેલાં મોટી સંખ્યામાં કાયમી ભરતીની જાહેરાત કરો, અમારી એક જ વિનંતી છે. અને આજ રોજ અમે ગાંધીનગર રજૂઆત કરવા માટે આવેલા છીએ કે મોટી સંખ્યામાં કાયમી શિક્ષકોની ભરતી કરો. સરકાર અમારી વાત સમજતી નથી. અમે તો ગાંધીજીના માર્ગે ચાલીને જ સરકારને વિનંતી કરીએ છીએ કે તમે અમારી વાત સાંભળો અને કાયમી શિક્ષકોની ભરતી કરો, મોટી સંખ્યામાં ભરતી આપો. અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર છીએ, લાયક ઉમેદવાર છીએ. 6 વર્ષ પછી તમે એક્ઝામ લીધી છે, તો અમારી વાત સમજો, અમારી લાગણીને સમજો અને કાયમી શિક્ષકોની ભરતી કરો. હવે સરકારને મતલબ આશા રાખીએ છીએ કે સરકાર અમારી વાત સાંભળે અને કાયમી શિક્ષકોની મોટી ભરતી આપે. અમે એક જ આશા રાખીએ છીએ.